શિનોર તાલુકાના તેરસા ગામ પાસે લાકડા કાંડની ગંભીર આશંકા, તપાસની માંગ. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં આવેલા તેરસા ગામના સીમાડે ગેરકાયદેસર રીતે મોટા પાયે વૃક્ષો કાપવામાં આવી રહ્યા હોવાની ગંભીર માહિતી સામે આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, લાકડાના વેપારીઓ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે તેમને મામલતદાર કચેરી તથા ગ્રામ પંચાયતની મંજૂરી મળી છે. જણાવાય છે કે કુલ સત્તાણું વીઘા જમીનમાંથી આશરે સાતસો પિસ્તાળીસ જેટલા વૃક્ષો કાપવાની પરવાનગી આપવામાં આવી છે, પરંતુ હાલની સ્થિતિ જોતા માત્ર ત્રણ વીઘા જમીનમાંથી જ સાતસોથી વધુ વૃક્ષો કપાઈ ચૂક્યા હોવાનું સ્થળ પર તપાસમાં સામે આવ્યું છે, જ્યારે હજુ પણ અંદાજે સિત્તેર વીઘા જમીન બાકી છે. વધુ સૂત્રોમાં કહેવાનું કે એક વીઘા દીઠ માત્ર અગિયાર હજાર રૂપિયાના દરે કુલ સાત લાખ એકાવન હજાર રૂપિયામાં સમગ્ર તોતેર વીઘામાંથી વૃક્ષો કાપવાની છૂટ આપવામાં આવી છે, જેમાં સરપંચ અને ગ્રામ પંચાયતની સંડોવણી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાબતની જાણ મામલતદાર તથા ગ્રામ પંચાયતને હોવા છતાં યોગ્ય કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ છે. ચોંકાવનારી વાત એ છે કે કેટલાક સ્થાનિક પત્રકારોને લાંચ આપી મામલો દબાવવાનો પ્રયાસ થયો કરે છે, તેમજ વિરોધ કરનાર પત્રકારોને ધમકી આપવામાં આવતી હોવાની ફરિયાદ છે. આ મામલે શિનોર તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં અરજી આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું છે કે પ્રશાસન કડક કાર્યવાહી કરે છે કે પછી લાગવગના આધારે મામલો દબાવી દેવામાં આવે છે. આવો જોઈએ આ તમામ ઘટનાને કઈ રીતે પરિવર્તન કે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. વધુ વિગત માટે આપની સાથે જોડાઈ રહો. મામલતદાર શ્રી મુકેશભાઈ બારિયા.
હાલ જાણ્યું કે આજે તેરસા ગામમાં જમીન જે ફાળવણીમાં જે સોલારનું કામ ચાલી રહ્યું છે, જે મંજૂર થઈ છે, એમાં સાતસો કંઈક સમથિંગ ઝાડની પરમિશન આપેલી છે, પણ જગ્યા પર સ્થળ પર જઈને જોવાથી જાણવા મળ્યું કે વધારે ડબલ ઝાડ કાપે છે. તો શું તમે આની બધી માહિતી જાણો છો? એના વિશે તમે શું કહેશો?
અમે પંચાયત તરફથી જે પરવાનગી માંગી અમારી પાસે, એ અમે સાતસો વૃક્ષોની પરવાનગી આપી છે.
અને એવું બી છે કે સાતસો ઘરની સામે તમારે ડબલ ઝાડની ઉછેરણી કરવાની છે.
હા, સાતસોના આદમી પરવાનગી આપી છે અમે.
તો હવે આ ગામમાં આ જે લાકડા જે કાપીને લઈ ગયા છે, એ લાકડાનો વેપાર કેવી રીતે કરવાના છે એના વિશે?
હમ એ તો પંચાયત હરાજી મારફતે કરશે.
પંચાયત હરાજીમાં કરશે. બીજું કે અમને એવું થયું હતું આજે જાણકારીમાં કે રિપોર્ટર જ્યારે ત્યાં પૂછતાછ કરવા રિપોર્ટ લેવા ગયા હતા, તો ત્યાંના જે વેપારી હતા લાકડાના, એવો કંઈક પૈસા આપીને, લાંચ આપીને જતા કરવાની વાત કરતા હતા.
હમ. એ બાબતે મને અરજી આપો તો અમે તપાસ કરાવી દઈશું.
તમે આ બાબતે કોઈ સખ્ત કાર્યકારી કાર્યવાહી પગલાં લેવા તૈયાર છો?
હા, અમને અરજી આપો તો અમે કાર્યવાહી કરીશું.
અને બની શકે કે ભૂતકાળમાં જે ઘટના બની હતી શિનોર તાલુકામાં લાકડા ચોરીને લઈને, તો એમાં પણ પત્રકાર પર ધાકધમકીનો હુમલો થવાનો હતો.
હમ.
તો આ વખતે પણ આવો ચાન્સીસ છે પત્રકાર પર હુમલો થવાનો, કેમ કે આજે પણ જોવામાં આવ્યું કે પત્રકારને ધમકી આપી રહ્યા છે ગામવાળા, ત્યાંના જે વેપારી હતા, લાકડાવાળા જે હતા.
બરાબર. હા,
અગર અમારા પત્રકારને કે ત્યાંના કોઈ પણ વ્યક્તિને, જાણકાર વ્યક્તિને કશું બી થાય છે તો એના વિશે તમે જવાબદાર રહેશો?
અમે પોલીસની આગળ કાર્યવાહી માટે લખી દઈશું હુમલા બાબતે.
આપણું નામ?
એમ જે બારે મામલતદાર શિનોર.
અને સાહેબ, એક વીઘાની અંદર શું અગિયાર હજારના જ ઝાડ છે? કારણ કે તોતેર વીઘાની પરમિશન લેટર એ બતાડી રહ્યા છે.
હા, એ મેં તમને કીધું ને, એ અરજી આપો એટલે હું અમને જેટલા ઝાડો છે એ મને ચકાસણી કરીને કહી દઉં.
અને એટલું સસ્તું ગ્રામ પંચાયતે કઈ રીતે આપ્યું? આ કરે છે કે રીતના હરાજી?
એ તો પંચાયતનો વિષય છે અને તપાસનો વિષય છે, એટલે એક
હા, પણ હરાજી કરી તો એમનું એમના વિશે પંચાયતે આપણને બી તો કોઈ જાણ કરી છે કે આટલામાં જ અમે પોઈન્ટ અપ કર્યું છે કે આટલામાં અમે આપી દીધું.
અમે અમે સાતસોની આપી છે, તમે અરજી આપો
સરપંચ સામે આવવા તૈયાર નથી.
તો એ પંચાયતને કહેવું પડે તમારે.
પંચાયત એ પંચાયત જ સાંભળવા તૈયાર નથી, એટલા માટે જ અમે તમારી ઉપલા અધિકારી પાસે આવેલા છે.
એટલે હા, તો અમે કરીશું, ચલો ને બોલાવી.
કારણ કે ત્યાં ઉપસરપંચ કે કોઈ કોઈ સરપંચે બીજા કોઈને મોકલવાનું બી સમજમાં લીધું નથી. જે સરપંચના હિતમાં આવે છે કે અગર પત્રકાર મિત્રો આવે છે તો અગર એ સ્થળ પર હાજર નથી રહેતા તો બીજા કોઈ એમના
હમ હમ ઓકે,
ઉપપ્રમુખ.
ઉપસર સરપંચ કે કોઈને પણ સ્થળ પર મોકલી આપે ચકાસણી માટે, એ કાર્ય પર એ લોકો હાથ ધરતા નથી. તો આ રીતના જ સરપંચો ગામમાં તૈયાર થાય છે અને આ રીતની જ ફાળવણી કરીને અધ્ધરતલ બધા કામો થતા હોય છે.
બરાબર. હમ
તો શું આમાં સરપંચની સંડોવણી ખરી? તમને એમ લાગે ખરું આ વાતો પરથી?
એ તો હવે તાલુકા વિષયનો પ્રશ્ન છે, એમાં હું કહી શક કંઈ ના કહી શકું.
કારણ કે ગ્રામ
અમે કહી શકીએ, કહીએ ખાલી અમને જાણ કરી શકીએ.
અમારી સાથે.
હા, તો મને આપો તો હું અમને પોલીસને જાણ કરી દઉં.